વિકલાંગ માણસ જેવો થઈ ગયો છું. મારું પ્રોસ્ટેટનું ઓપરેશન છે, મારી મિસિસ ના રહ્યા કોરોનાની અંદર અને મારી બેબી અત્યારે વિકલાંગ છે. એનું મારે આયુષ્યમાન કાઢવાનું છે સાહેબ, અને છેલ્લા અઠવાડિયાથી ધક્કા થાઉં છું. આજે મને આ પરચી એમણે આપી તો મને કહે છે તમે કાલે આવો, લઈ જાઓ. અમે લઈને આયુષ્યમાન કાઢવા જઉં છું તો આયુષ્યમાન વાળા કોઈ કામ કરતા નથી, ત્યાં આગળ કોઈ છે નહીં. મેં કેમ ભાઈ આ નથી, રજા પર છે? તો કે ના, પગાર થયો નથી ને તે ભાઈ કે ઉતરી પડ્યો છે. તો મેં કહ્યું બીજો કોઈ તો બેસવું પડે ને. આયુષ્યમાન કાર્ડ ભવિષ્ય
કેટલા દિવસથી આ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી?
આજે 10 દિવસ થયા એ વાત ખરી, કારણ કે એમાં મારી કદાપીની ભૂલ હોય કે તમે આ ના લાયા તે લાયા. મેં બધું ડોક્યુમેન્ટ આપ્યા છે, મેં સોગંદનામું કરેલું છે કે આ મારી બેબી આ જીવન અવિવાહિત રહેશે અને મારી આશ્રિત છે અને એ લગ્ન કરવાની નથી અને મારા આધારિત છે. એના ભાઈ છે પણ બહાર રહે છે.